બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકામાં ગત બે ત્રણ દિવસ પહેલાં અતિભારે વરસાદના કારણે લગભગ બાવીસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. એમાં ખાસ કરીને જોવા જઈએ તો સરહદી સુઈગામ તાલુકાની અંદર અતિભારે વરસાદે તારાજી સર્જી છે. ઠેર ઠેર જ્યાં જોઈએ ત્યાં પાણી અને પાણી જ દેખાય છે, જેને કારણે ગામડાઓની અંદર મોટા ભાગના લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. દરેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે કેટલાય લોકો બેઘર બન્યા છે. ઘરોની અંદર પાણી ભરાવાને કારણે કેટલાય લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતાં તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે અને હાલ આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ સરહદી તાલુકા મથક સુઈગામ ખાતેના ત્રણ રસ્તા નજીકના છે, જ્યાં કેડસમા પાણીની અંદર એનડીઆરએફની ટીમ દ્વારા અને સ્થાનિક પોલીસ તેમજ વહીવટી તંત્ર દ્વારા આ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. શું કહે છે આગેવાનો, જોઈએ.
રાજપૂત, મારા ગામનો અઢીસોથી ત્રણસો ઘર અને આ બે ઘર થઈ બેઠા છે. કોઈ હાલતની પહેરી લુગડી બહાર નહીં રહેતે. પશુ અમારું પ્રમાણ વગરનું મરી ગયું છે. પાણી છ થી સાત ફૂટ પાણી ચડી ગયું છે. કોઈ પરિસ્થિતિ ભયંકર ખરાબ છે અને ખેતીમાં કોઈ વચું નથી. હવે કોઈ થોડી ઘણી સરકાર સહાય હાલે તો જીવન છે ને કાંઈ જીવી શકાય એવું નથી. આટલી પોઝિશન ખરાબ છે. અત્યારે બધા દવાખાનામાં પડ્યા, કોઈ નિહાળામાં પડ્યા, કોઈ હોસ્પિટલ, બધી જાઓ તો બચારા ટેકરા માથે રોડા ઉપર બધા બેઠા છે. અને ગામના માણસો બીજા આજુબાજુના આવે છે બિચારા, એ થોડી થોડી સહાય હાલે છે. કોઈ બિસ્કુટ નાખી જાય હાલી જાય છે, કોઈ ભાત દાળ ભાત હાલી જાય છે. એવી રીતે બિચારા અત્યારે જીવે રહ્યા છે.
રાજપૂત.
શું કહેશો વરસાદને કારણે?
વરસાદનો કોઈ બાકી જશે તે ખેડૂતોને ખેતીમાં નિષ્ફળ થઈ ગયું અને ઘરમાંથી લુગડા લઈને બહાર નીકળ્યા છે. ઘરમાં કોઈ વજન નથી, ખેતરમાં કોઈ નથી. હા, નિષ્ફળ ખેડૂત થઈ ગયો. કાંઈ માણ કરી
સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
હે સરકાર પાસે તો હવે સરકારને આલવું હોય આલે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે તો હિસાબ હોય, પણ હવે સરકાર તો જે આલવું હોય આપે. આ બધું અત્યારે ખેડૂત હા લુગડા વેચણા થઈને ઊભા છે. ભાઈ, માલ મરી ગયો માં જેટલો હોય. આ ગાયો હતી ગૌશાળાની, હો ગાયો મરી ગઈ, પાણી આવ્યું તો પતી ગઈ. હા, એ નુકસાન આવ્યું ખેડૂતોના. કેટલા પાડા મરી ગયા, ભેંસું તબેલા હતા મરી ગઈ અને વાહન વર્તન તો કોઈ નથી. ખેડૂત બધા ઘરમાંથી બસો અઢીસો ઘર લુગડા લઈને બહાર નીકળ્યા છે. માલ સામાન બધું અંદર.
દિવસે સુઈગામ વિસ્તારમાં અંદાજે સત્તર ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સુઈગામમાં સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ જોવા જઈએ તો સુઈગામ ટાઉન, ભરડવા, કોરેટી, કાણોઠી, ચાળા અને મોતપુરા ગામમાં છે. ગઈકાલે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તથા વહીવટીતંત્ર સંપૂર્ણ અલગ અલગ જગ્યાએ જે લોકોને મદદની જરૂર છે ત્યાં પૂરતા સંસાધનો સંસાધનો સાથે પ્રયત્ન કરી રહી છે. પોલીસ અધિક્ષક દ્વારા અલગ ચાર પીઆઈ અને પચાસ એક્સ્ટ્રા પોલીસને સુઈગામ પોલીસ સ્ટેશન ફાળવી દેવામાં આવ્યા છે. જે જે ગામમાં સૌથી વધારે અસર છે ત્યાં હાલ પોલીસ પહોંચી રહી છે અને બને એટલી વધારે મદદ માટે પ્રયત્ન કરી રહ્યા છે.
અત્યાર સુધીમાં કેટલા અસરગ્રસ્તોને રિફર કરવામાં આવ્યા છે?
સુઈગામ તેમજ જલોયા ગામમાંથી અલગ અલગ બસો કુટુંબને અમે રેસ્ક્યુ કરી અને સલામત જગ્યાએ ખસેડ્યા છે. સુઈગામ પોલીસ સ્ટેશન દ્વારા એમને એ અંદાજે ચારસોથી પાંચસો લોકો માટે ખીચડી બનાવી છે, જે પણ અમે અત્યારે જેની મદદની જરૂર છે ત્યાં પહોંચાડી રહ્યા છીએ.
Thank you. સત્તર ઇંચ જેટલો વરસાદ થયો છે, અત્યારે સુઈગામની શું સ્થિતિ છે?
સુઈગામની સ્થિતિ બહુ ભયંકર સ્થિતિ અને આખા આખા ઘર, બસો અઢીસો ઘર ખેડવા પડે, ખેડવા પડે બીજી જગ્યાએ.
ભયંકર. અઢીસો ઘર બધા ખેડવા પડ્યા છે.
અને પૂરી હજી હાલ માલ સામાન, ખાસો માલ સામાન નુકસાન છે અને ભાઈ ખેતરમાં કોઈ વધ્યું નથી.
માલ સામાન કોઈ રહી ગયો, ખેતરમાં કોઈ વધ્યું નથી.
અત્યારે જે લોકોને ઘર ખસેડવામાં આવ્યા છે એ લોકોને ક્યાં રાખવામાં આવ્યા બધા?
કોઈ સીએસસી દવાખાનામાં, કોઈ પ્રાથમિક શાળામાં છે,
દવાખાનામાં બસો ઘર તો દવાખાનામાં છે અને કોઈ પ્રાથમિક શાળા એવી રીતે બધે
ડેપો ડેપોમાં.
સરકારી તંત્ર તરફથી કેટલી વ્યવસ્થા કરવામાં આવી છે?
સરકારી તંત્રથી અહીંયાથી થાય એટલી મદદ કરે છે સરકારી તંત્ર. આવું ભાઈ એસડીઆરએફની ટીમો છે, કોઈ આ ભાઈ ફૂડ પેકેટ છે, બીજી એની જે તંત્રથી થાય એટલું કરે છે મદદ.
સારી કરે.
બીજી ગામ લોકોથી જે સેવા થાય કરે છે બધું.
સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
સરકાર પાસે તો આ જે નુકસાની છે એનું જે ભયંકર નુકસાન છે એનું સર્વે
ભયંકર નુકસાન છે.
કારણ કે કોઈ વધ્યું જ નથી.
કરાવી ગવર્મેન્ટ પાસે અને ખેડૂતોને ને સહાય હલાવે કે માણસોને બીજા ઘરોને નુકસાન ઘણો છે.
ખેડૂતોને ખેડૂતોને કોઈ વધ્યું નથી. લુગડા લઈને બહાર નહીં છે, હવે કોઈ છે જ નહીં. હા, ખેતીમાં તો કોઈ છે જ નહીં. ખેતીમાં તો પતી જ નહીં.
ખેતીમાં ખેતીમાં કાંઈ વધ્યું નથી.